માનવ જ્યોત સંસ્થાના પ્રયાસોથી મધ્યપ્રદેશના યુવાનનું પરિવાર સાથે મિલન થયું. મધ્યપ્રદેશના નરસિંહપુર વિસ્તારનો યુવાન રામગોપાલ, ઉંમર વર્ષ 35, ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. આખરે તે રખડતો ભટકતો ગુજરાતના આણંદના માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત આશ્રમે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકો શકીલભાઈ અને સમીરભાઈ તથા સર્વે સ્ટાફે તેની સારી સારવાર કરાવી. માનવ જ્યોતના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા આણંદ આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ યુવાનને સાથે ભુજ લઈ આવ્યા. માનવ જ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રીરામદેવ સેવાશ્રમ મધ્યે આશ્રય આપી તેની ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં સારવાર કરાવતા તે જલ્દી સ્વસ્થ બન્યો હતો. આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ મધ્યપ્રદેશ પોલીસનો સંપર્ક કરી તેનો ઘર પરિવાર શોધી કાઢતા તેની પત્ની તથા ભાઈ તેને તેડવા ભુજ આવી પહોંચ્યા હતા. આખરે 3 વર્ષ પછી પતિ પત્નીનું મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદ રાયસોની, માવજીભાઈ આહિર, હરેશ રાજકોર, વાલજી કોલી, દિલીપ લોડાયા, પંકજ કુરુવા સહભાગી બન્યા હતા. Story report by Karan Vaghela, Bhuj.
મધ્યપ્રદેશના નરસિંહપુર વિસ્તારનો યુવાન રામગોપાલ, જેની ઉંમર વર્ષ 35, તે ઘરથી ગુમ થયા પછી તેના પરિવાર સદજનોએ એની સતત શોધ ચલાવી, પણ તે ક્યાં પણ એનો અતોપતો ન મળતા પરિવારજનો ખૂબ જ નિરાશ થયા. અચાનક આ યુવાન 3 વર્ષ પછી આણંદના માનવતા ચેરિટેબલ ટ્રસ્ટમાં પહોંચ્યો. અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા જ્યારે આણંદ આશ્રમ મુલાકાતે ગયેલા ત્યારે આ યુવાનને સાથે ભુજ તેડી આવ્યા. અમારા માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ માટે એને આશ્રય આપી ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં એની સારવાર કરાવતા તે સ્વસ્થ બન્યો હતો. મને લાગે છે અમારા આશ્રમનો એક દસેક દિવસનો મહેમાન બન્યો. 10 દિવસમાં અમારી સંસ્થાએ એનું ઘર શોધી આપ્યું. વિચાર કરજો, જે યુવાનનું ઘર 3 વર્ષમાં ન મળ્યું એ અમે લોકોએ માત્ર 10 દિવસમાં શોધી કાઢ્યું. તો એની પત્ની, એનો ભાઈ એને તેડવા ભુજ આવી પહોંચ્યા. મધ્યપ્રદેશથી જ્યારે ભુજ આવી પહોંચ્યા અને જ્યારે પતિ પત્નીનું 3 વર્ષ પછી મિલન થયું ત્યારે સ્વાભાવિક છે ભાવુક દ્રશ્યો સર્જાય. બંને એકબીજાને હારતોરા કરી હવે પછીની જિંદગી છે એ સાથે જીવવાનું એકબીજાને વચન આપ્યું. બીજી વાત એ હતી કે એનું બાળક પણ 3 વર્ષનું છે. એ બાળકને પણ મને લાગે છે 3 વર્ષ પછી પિતાનું મુખ જોવા મળશે. વિચાર કરશો, 3 વર્ષનો બાળક અને પિતાએ ઘર છોડ્યું ત્યારથી એને બાળકને મળી નથી શક્યા. આજે જ્યારે એના પિતા એટલે કે રામ ગોપાલ જ્યારે પોતાના વતન મધ્યપ્રદેશ પોતાના ઘર સુધી જઈ રહ્યો છે ત્યારે માનવજ્યોત સંસ્થા પણ આનંદની લાગણી અનુભવે, કારણ કે આજે બાપ દીકરાનું 3 વર્ષે મિલન થશે, પતિ પત્નીનું પણ 3 વર્ષે મિલન થઈ રહ્યું છે, ત્યારે ખૂબ જ આનંદની વાત છે. આવી રીતે માનવજ્યોત સંસ્થા કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથરા રહેતા આવા જે માનસિક દિવ્યાંગો છે એમના ઘર શોધી શોધીને એમને ઘર સુધી પહોંચાડવાનું કાર્ય આજે વર્ષોથી કરે છે. એના એક ભાગરૂપે અત્યાર સુધીમાં અમે લોકોએ 2350 જેટલા માનસિક દિવ્યાંગોને અમે લોકો ઘર સુધી પોતાના વતન, રાજ્ય, પરિવાર સુધી ફેર મિલન કરાવ્યું છે અને પોતાના ઘર સુધી પહોંચ્યા છે, જેનો માનવજ્યોત સંસ્થાને પણ આનંદ છે.